હું પ્રશ્નો પૂછું ને એના જવાબ આપવાના. આ બોર્ડની અંદર આપણે શાનું ચિત્ર દોર્યું? શાનું? અને એ બધા રેલગાડીમાં કોણ બેઠા છે? પ્રાણીઓ, પક્ષીઓ. આ બધા ક્યાં જતા હશે? ક્યાં જતા હશે ભાઈ? જોયો તો ખરા, ક્યાં જતા હશે? હે,
તેમના ભાઈબંધના.
એમના ભાઈબંધના ત્યાં જતા હશે. કુલદીપ ક્યાં જતા હશે?
નિશાળે.
નિશાળે જતા હશે. વાહ વાહ ભાઈ, નિશાળે જતા હશે. પછી મૈત્રીબેને ક્યાં જતા હશે પ્રાણીઓ? ફરવા જતા હશે. વાહ. સૌથી પહેલા નંબરમાં કોણ બેઠું છે? સસલાભાઈ બેઠા છે પહેલા નંબરના. સસલાભાઈ કયો અંક લઈને બેઠા છે? એક આંગળી બતાવો તો બધા. વાહ. સસલાભાઈની તરત પાછળ કોણ છે? કૂતરાભાઈ બેઠા છે. સસલાભાઈની પાછળ કોણ બેઠું છે? કૂતરાભાઈ. કૂતરાભાઈ પાસે કયો અંક છે? વાહ, બે અંક. બે આંગળી બતાવો તો. તમારા કાન કેટલા છે? બીજી કઈ વસ્તુ તમારી જોડે બે છે? પાંખો, પછી હાથ, પગ. કૂતરાભાઈની તરત પાછળ કોણ બેઠું છે? મોરભાઈ. મોરભાઈ કયો અંક લઈને બેઠા છે? ત્રણ. ચલો બીજો આગળ પ્રશ્ન પૂછું તો, હાથીભાઈ કયા નંબરમાં બેઠા છે? હાથીભાઈ, બધા જ બોલો. હાથીભાઈની તરત પાછળ કોણ છે? કોણ છે? જીરાફ છે. અને જીરાફની આગળ કોણ છે? હાથી. ચાલો હવે હું ઊભા કરું ધરતીબેન. ઊભા તો ધરતીબેન. પોપટભાઈ કયો નંબર લઈને બેઠા છે? હા, સરસ. તો પોપટભાઈની આગળ કોણ છે? મોર. પોપટભાઈની આગળ કોણ છે? મોર. બરાબર. અને પોપટભાઈની પાછળ કોણ છે? ચલો, આગળ પાછળની ખબર પડી ગઈ આપણને, બરાબર? તો દરેક પ્રાણીઓ અંક લઈને બેઠા છે, બરાબર? સસલાભાઈ કયો અંક લઈને બેઠા છે? એક. કૂતરાભાઈ કયો અંક લઈને બેઠા છે? ચલો, કૂતરાભાઈની પાછળ કોણ બેઠું છે? તો બેના પછીનો અંક કયો કહેવાય? જોરથી બોલો, બેના પછીનો અંક કયો કહેવાય? ત્રણ. ચલો, મોરની પછી કોણ બેઠું છે?
તો પોપટભાઈનો અંક કયો કહેવાય? ચાર. સરસ, હવે ખબર પડી ગઈ હશે તમને. જે આગળ હોય એને આગળની સંખ્યા કહેવાય અને જે પાછળ હોય એને પાછળની સંખ્યા કહેવાય. ચલો જયેશભાઈ આગળ આવી, જોરથી જવાબ આપવાનો મને. ચલો ઘોડાભાઈ બતાવો, પાસે જતા રહો એકદમ. હા, યસ, ઘોડાભાઈ. ઘોડાભાઈ પાસે કયો અંક છે? છ. તો છ ની આગળ કયો અંક કહેવાય? છ ની આગળ કયો? પાંચ. અને છ ની પાછળ કયો અંક કહેવાય? અંદર જુઓ, છ ની પાછળ સાત. સરસ. આ ચિત્રમાં મને પોપટભાઈ બતાવો. પોપટભાઈ પાસે કયો અંક છે? ચાર. ચારની પાછળ કઈ સંખ્યા કહેવાય? પાંચ. અને ચારની પહેલા કયા કહેવાય? હા, તો મોર પાસે કયો અંક છે? ત્રણ. તો ચારની આગળની સંખ્યા કઈ કહેવાય? ચારની આગળ ત્રણ અને ચારની પાછળ પાંચ. વાહ, સરસ, બેસી જાઓ. હવે જુઓ ભાઈ, આપણે વચ્ચેની સંખ્યા શીખીએ. વચ્ચે, વચ્ચે એટલે કેવું? ચલો, આ સસલાભાઈ છે અને આ મોરભાઈ છે, આ બંનેની વચ્ચે કોણ છે? કોણ છે વચ્ચે? કૂતરો. તમને બીજું પૂછું, હાથીભાઈ અને સિંહભાઈ, આમની વચ્ચે કોણ છે? જીરાફ. એક અને ત્રણ એના વચ્ચે કોણ છે? એક અને ત્રણ ના વચ્ચે કઈ સંખ્યા? બે. ચલો કુલદીપભાઈ આવી જાય. પાંચ અને સાતની વચ્ચેની સંખ્યા બતાવો. હા, કઈ સંખ્યા છે? સંખ્યા કઈ? છ. સરસ, બેસી જાઓ. ચલો નિકુલભાઈ આવી જાય. ત્રણ અને પાંચની વચ્ચેની સંખ્યા બતાવો. ત્રણ અને પાંચ, ત્રણ ક્યાં છે? હા, અને પાંચ ક્યાં છે? હા, એના વચ્ચે કોણ છે? કઈ સંખ્યા છે? ચાર. વાહ, સરસ, બેસી જાઓ. ચલો પાંચ નંબર બતાવો, જોરથી જવાબ આપવાનો. આ પાંચ કોની કોની વચ્ચે કહેવાય? આ પાંચ ભાઈ કોની કોની વચ્ચે બેઠા છે વાંદરાભાઈ?
ચાર અને છ.
ચલો અહીંયા મેં ખાલી જગ્યાઓ મૂકી છે થોડીક, તમારે પૂરવાની છે. કોણ પૂરશે આમાંથી? સરસ. બીજી ખાલી જગ્યામાં કેટલા લખેલા છે? તો છ ની પાછળની સંખ્યા લખશું કે આગળની? પાછળની. છ ની પછી કેટલા આવે? છ ના પાછળ સાત લખો, સાત. Very good. ચલો અહીંયા કઈ કઈ સંખ્યાઓ લખેલી છે? હા, છ અને આઠ. તો કેવી સંખ્યા લખવી પડશે હવે? વચ્ચેની. કેવી? વચ્ચેની. તો છ અને આઠના વચ્ચે કોણ આવે? ચિત્રમાં જોઈને જવાબ આપો. છ અને આઠના વચ્ચે કોણ છે?
સરસ, તાળી પાડો ભાઈ બધા. સરસ જવાબ આપ્યો. આ રીતે બાળકોને આપણે આગળની, પાછળની અને વચ્ચેની સંખ્યાની સમજણ આપી શકીએ.